હા, અંજાનમાં બધું નાખું, કેમ કે એને હજુ તો છેડાવાનું છે ને, એટલે ચાલે. આ મારે બધું કમ્પ્લીટ રૈડા થઈ ગયા. આ બધું ખોદીને અંજામાં જ નાખું છું, કેમ કે મમ્મી આવતો નહીં ને એમ તો હજુ હાલ કશું વાબન નહીં. ને આ વાયરે કેટલા બધા થઈ ગયા છે. હા, આ થાચો થાચો એટલું ખર્ચ થઈ ગયું છે. હવે આગળ ખોરવું છે, પણ પાણી પીને ખોરવું છે.
આ ડોહું તો અમને મરી જાય છે ખરા બપોરે મજૂરી કરી કરી.
શું કહો છો ઈજા ભાઈ?
કશું નહીં.
હા, તાપ કેવો પડે છે ને?
તો આવા તો આપને તો ઘરે જવાય હવે તો.
પણ આયડા હારે છે ને, પછી આ ખડ નડતું હતું, બધું લઈ લીધું.
એટલે તો અમારે છે.
પણ કોમ કરવું પડે.
આટલું બપોરે તો ના કરાવાય આટલું.
હે ને હું ક્યાંથી આયા?
આ શેડું છે ને
તે તમને કરે કીધું શેડું પાડવાનું?
હતું એટલે એડે અમે તો.
પણ તમને તો કોઈ ખબર જ ન પડતી. હું મોજ મોજ શેડો પૂરું છું, તમે આઈને પાડતા જો છો.
એટલે આપણે છે જ ભાઈ તો.
આ તાર 100 મંદિરથી તમે જ અહીંથી અડો છો ને.
100 મહિને જો
આ કાયમ શેડું ઉઘાડું હોય છે,
ઉઘાડ પાડે તો ઉઘાડું જ હોય ને.
તો પછી વાગતા હોય તો તમે
એ ઝાડુ તો નાખવું ના પડે.
અલ્યા શેડું નથી, તમે પાડ્યું છે.
તો પણ તમારે બુર તો ના આવડે. આમ તો ખરા બપોરે હું મતતા હોય છો તો એ બુરી નાખી તમે ના આવત.
તો તમે તો હવે નીકળતા નહીં હો પાછું.
ચમ
ના, નકર તમારે મારે હરખે નહીં આવે.
આપણે જો હરખાઈ છે અમે તઈ માથી નેસા છો.
એ ન્યાસાની વાત બરોબર છે, પણ હવે પછી ના આજ બુર દેવાનું છે,
બુરશો ના નહીં બુર હું નીકળીશ.
આજ જ બુરવાનું છે.
હાર તો બધું અમે ચમ નાખો તમે?
તો એને છેડાવવાનું છે. તમારે શું વાંધો છે?
છેડાવાનું પણ તમારે ખોરી ખોરી એમાં નાખવાનું.
પણ એ અમે 100 મહિને તાકતું નહીં બધું એના હોય, એટલે પછી એને
તમે તો આવા ના વાર્યા હતા.
સો અમે તો 100 જેવા.
એક જ હુરા મળી ગયા હતા તમે મોનો મોટો.
આ સો અમે ઓમ.
અલ્ફા જેવું મોટું છે.
એ એવું કહેવાય?
હા તો એટલે હવે ધતુરા હતો, ધતુરા ફૂલ.
એ શું કીધું તે? ફેરથી બોલજે એક વખત.
ધતુરા ફૂલ જેવું મોટું છે તમારું.
એટલે તને ના ખબર હોય ને તો કહી દઉં, ધતુરો કોણ હતું?
કોણ હતું?
મારો બા છે.
તો બાચું થઈ ગયું.
ને તે મારા બા ઉધી જમ ગયો તું.
એટલે
હે ખબર નહીં પડતી? બા ઉધી ના જાવ.
એટલે બસ સોડા નહીં એમાં.
કેમ ના છોડાય? તું અહીંથી જતો રે કહું છું હવે.
ના જાઉં જાઉં.
જતો રે. મારું બાનું નામ લે છે ખોટું ખોટું.
એ બા હતા ધતુરા ફૂલ છે.
એટલે રાત કે કોઈ મારું બેટું મારા બા ઉધી બોલી જાય, બા ઉધી બોલી જાય, મને ના ગમે.
અંદર જતા રહ્યા છે શું છે? હા અંદર સોમને દેખાતા નહીં તમે તો હમણાં તો
લ્યા હમણાં હું મોદો નહીં પડી ગયો.
ચાંદ નતા.
હા, 100 મહિનાથી તો આમ ઘરે ખાટલામાં ન્યા ઊભો શું છું.
આ તો રમણ ભમણ થઈ ગયું તમારે તો.
ક્ષેત્રમાં ઓટો મારવા જાતો નહીં હમણાં તો.
હા તો અહીંયા રમણ ભમણ કરી નાખ્યું મેઠા ભાઈ.
ચમ રમણ ભમણ?
અહીંયાનું બધું આળા કુટા તમારા ખેતરમાં નાખે રહ્યા અને ચેટો તો કાપી નાખ્યો ચેટલો
આ મેઠ્યો
હોય તમારે પાડોશી.
પાડોશી અમારે
તો તમે તો 100 મહિને દેખાણા નહીં, અહીંયા તો લાભ ઉઠાય અહીંયા સારો.
એવું એમ?
અહીંયા તો સારું જ ને.
લ્યા આ મેઠાઈ શું ઊંધે ઊંધે હુઈ જાય.
તમારે તો બધું એટલે ખેતર અડધું તો કાપી નાખે કેટલું ચેટો લેબડી પાસે હતો ને એ આ મકાલ આવે એનો તાણે.
હા, એવું એમ? લ્યા આ મેઠાઈને શું કરવાનું?
તો શું કરે તમે જાતા નહીં તો શું કરે છે?
આ જવું ત્યાં જો હમણાં મેઠાઈને હમણાં હોજે હમાસર આવી જાય.
કશું જ નહીં મળે તમારે
હોજે હમણાં તમે દેરીએ દૂધ ભરાવા જો એટલે દેરીએ વાતો થતી હશે હમણાં.
ખાની સાથે તમારે એ નહીં
મેઠાઈને કે એમ્બ્યુલન્સ આવીને લઈ ગયું.
એ જુઓ કાને એમ્બ્યુલન્સ લઈ જાય.
108માં હમણાં હોજે લઈ જાય. હા, પગ ભાજીલા પડ્યા છે. હવે 100 મહિનાનો ખાટલો અહીંયા કરાવવો છે, જુઓ ત્યાં.
એ તો 100 મહિને ખાટલો જો હાલ તો તમારો તો 100 મહિને તો.
હા, તો એ તો હવે મટી ગયું, પણ હવે મેઠાઈ ના મેલું, જોજો ત્યાં તમે. હોજે હમાસાર આવી જાય હમણાં. આ 100 મહિના હું બીમાર પડી ગયો, એમાં ખેતરમાં ના આવ્યો, એમાં તો જુઓ તો ખરી. આ જેઠો જેઠ લેબડી પાસે હતો, ખોદતો ખોદતો શેઠ આટલા બધે લાવ્યો પરો. અને આ મેઠાઈ આ એકલો હાળો ને બાળો બધું અહીં નાખ્યું છે. આ ઓને બુદ્ધિ ચાણે આવશે શિખર હવે. એ મેઠાઈ, અલ્યા એ આ શું ધારી છે તે?
શું છે આ? તો હું જેઠામાં કહી છું.
જેઠો હમો કરે તું આ? હે, એ અલ્યા ઉભો રે કે લ્યા ઉભો રે, વાત કરું નહીં દેખાતું તારે? હે
પણ તમે હોય તો કેમ ભૂલ્યા પડ્યા?
ચમ ચોકન ભૂલા પડ્યા એટલે આ બધું શું કર્યું છે તે? હું
કશું નહીં, તો આ બધું મારે આલો હતો જ તમારે મોય નાખો થોડોક.
આળો હતો એમ? અને આ જેઠો શેઠ આ લેબડીના થડમાં તો આટલે બધે ચાણ આવતો રહ્યો.
ચા ઓય જ હતો.
હું હતો એમ?
આ તો તમે મોડા છે ને એટલે તમારે ભૂલી ગયા છો તમે બધું.
અલ્યા હમણાં એક ધોલ મિલીશ ને તો ભૂલી તું જઈશ હમણાં.
શું છે?
શું છે એટલે ખબર નહીં પડતી. આળો ના જેઠો ચમ આટલો બધો માર માર કરી નાખ્યો છે
પણ આ તમારા આ ક્ષેત્રમાં કશું છે?
તે ખેતરમાં? અલ્યા 100 મહિના બીમાર પડી ગયો, ખેતરમાં ના આવ્યા તો તમે બધું રમણ ભમણ કરીને મેલ્યું છે હું.
કમ્પ્લીટ જ છે બધું, કમ્પ્લીટ જ.
એટલે હજુ તો કમ્પ્લીટ કમ્પ્લીટ કરે પાછો. આ જેઠો ચમ આટલો ખોજે છે ઈ કો પહેલા તો તમે.
ચા ખોજો નથી. આ તો આ મારા આઈડો જો એનો વધવાનું નહીં.
ઓય એ, અને એક વાત કહું, આ ગાળા આ એડા ચમ જેઠા ઉપર શોભ્યા છે તે?
એ તો પહેરવા વાળા એને પહેર્યા છે, પણ મારે ગાળા ના લેવા પડી.
એટલે આ પહેરવા વાળા પહેર્યા છે? શું પેલા એડા છે કોઈ મને ગોડો ગણસ તું?
એટલે એ તો તમે મોડા હતા ને એટલે તમે નકરા પહેરેલા જ છે, જોવો તમે.
એટલે આ પહેરેલા છે ને હમણાં એક પડશે પાછી.
શું છે?
ચમ શું છે એટલે આ ખબર નહીં પડતી આ ચમ આ જેઠો ચમ કાપે છે?
હા, હવે તમે ઘરે છો, તમે મોડા છો અને મને કોમ કરવા દો.
એટલે હું વળી હજુ કોઈ કહેનારું નહીં એટલે ખબર નહીં પડતી હોય.
શું છે?
ચાંદના પ્રેમથી સમજાવો, સમજતા નહીં વાતને.
અરે તમે છોડશો નહીં પાછો.
ચમ સોડશો નહીં એટલે આ જેઠો ચમ ખોદી નાખ્યો છે?
આ તો તમે મોડા છો ને એટલે હું તમને કશું નહીં કહેતો,
એટલે મોદા છે એટલે કે ખેતરમાં કશું રાખવાનું જ નહીં અમાર.
નકર હું તમે મારી પાછો.
મારે હજુ તો
એટલે એ
હે આ આળો ચમ નાખ્યો એ કહો તમે પેલા.
ચિયો આવ્યો?
આ આળો ખેતરમાં ખોદી ખોદીને
એ તો બધું તમારા ક્ષેત્રમાં કટર નહીં મારવાનું.
કટર એટલે હે ખબર નહીં પડતી?
એ વાગી.
વાગે જ ને, વાગે જ ને. હજુ તો વાગશે વધાર.
એટલે તમે મોડા છો, હા માર્યો કે?
મોદો શું લે, હજુ તો મોદો દેખું હું આને, આ ડોહાનો મોદો દેખું છું.
એટલે એ
મરી જાય તો ખબર ના પડે કે ખેતરમાં ના નખાય બધું.
પણ અમે તમારે શું કરે, તમારે તો કેટલી બધી જમીન છે,
હા તો જમી છે તો કોઈ નહીં રાખવાની.
મને થોડી લેવા દો, આટલામાં તો કોઈ ફરક નહીં પડી જાય.
હોવે તમારે તમે એવા અને તમારા બા એવા, તતુરો બા એવા જ હતા.
અંજય શું કીધું?
એટલે આ તમારા બા એવા ને તતુરો બા એવા, તમે એવા.
અંજય તે મારા બાપ કીધું, હવે તો તને ના મેલું. અંજય હજુ તો પાવર કરે છે.
એ
મારા બા હું
મરી જાઓ એક ધોલ ભેગા.
એટલે કહું છું હા મારી જાગે.
એટલે આ ક્યાં વધારે અત્યારે ખરાબ બપોરે?
અલ્યા મેઠાઈ એક ધોલના ગરાક છો તમે પાછા.
ઓહો.
હોવે મરી મેઠાઈ તો કોને.
એટલે શું થયું? કોઈ કૂતરું અડકાઈ ચૂકશો? હે?
એટલે આગેવાન ભૂંડ લડકાયો છે, ભૂંડ.
ઓહો,
અરે
અંદર મને મેલી દો કહું છું.
હા, એટલે ચમ કો હડકાયા છે આ છો પણ બે?
હું અને જીવતો નહીં મેલું આજ, જીવતો નહીં મેલું.
હા, ચમ જીવતો નહીં મેલો એટલે
મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
મેઠાઈ બંધ થઈ જો.
ચમ હેજે વેજે તમારા ઉપર હાથ મેં ઉપાડ્યો ચમ એમ?
હોવે શી ખબર છે.
સારું, આ હરખા ઉભા રહો તમે. એટલે શું છે ભાઈ, વાતમાં શું છે કહો?
હા, મન મારો આવતા રહ્યા ચમ વળી.
ચમ ચી રીત મારવા આવતા રે હેજે વેજી?
આ તમે નહીં જોતા,
અરે પણ એ તો અમે જોયું છે, પણ કેવી રીત મારવા આવ્યા એમ કહો છો અમે તો.
એ અમારા ખેતરમાં બધો ફજવાડ કરતા હતા.
શું કર્યું તમારા ખેતરમાં?
આ ખોદી આ ચેઢો મારો શેઠા લેબડી હતો, હું લાવી દીધો.
હા,
આ બધું ખોદી નાખ્યું જુઓ ચેઢો, અને હજુરે પાર ખોદવાનું ચાલુ જ છે ચેઢો. અને આણો બાળો બધું અહીં નાખ્યું મારા ખેતરમાં.
એમ હેઠે આ તમે આવું કરો છો?
તો ખાલી હાલ જ નાશ્યો છે આગેવાન.
પણ આ તમે તો આ જેઠો ખોજ ખોજ કરો છો. આ જુઓ કે આ કેટલો જેઠો ખોજ ખોજ કરો છો તમે.
મારે તો જે જમીન છે
તમે જમીન તો તમારે હરખી છે ને એને હરખી છે,
એ તો સાચી વાત, પણ મેં કીધું આ તો થોડી વધારે થાય સારું છે.
એટલે જેઠો ખોજે હાથે જમીન વધારે થાય?
ઓવે
હે, એટલે આમ તો કેટલે જેઠા બેસી જઈ શકો, વીઘો તો છે ને જેઠામાં. હવે તો મોણે હેડી કરે એવડો જેઠો છે.
મને વાત મળી હતી, મારા ભાઈબંધ હતો ને એક, એમ કહેતો કે જેટા ખોજે ને તો જમીન વધારે થાય.
શું? એટલે આ જેઠા ખોજે નખોજ નીકળી જાય.
એવું હોય?
હોય
મારું બેટું તો મેં કર્યા વાળી કરી.
હવે આખા ખેતરમાં કોઈ થતું નહીં ને આ જેઠામાં શું થાય કહો?
સાચી વાત.
હે, આ જેઠામાં એક વેત જમીન આવે હાથમાં, તમારે એક વેત આવે ને એક વેત હમણાં હોય. હે, આ તમે આ ચારના વઢો છો આમ, આ ધોકે ને ધોકે ચેક ને આમ આડાવડો ધોકો ચેક વાજ્યો માથામાં, એટલે પગે તો વાજ્યો અને કે માથામાં વાજ્યો હતો, અને હા એક આદો પટી ગયો હતો તો તમે પટી દો ત્યારે ત્યાં જેલ ભેગા, તો જમીન તો હોય પડી જવાની.
મને પગે વાગ્યો છે. સાચી વાત છે. હવે જમીન તો હોય ને હોય પડી રોજ ને અમે બે નોખા થઈ ગયો.
હે,
આગેવાન એવી ચો અહીં ખબર પડે છે?
તો ભલા આદમી કોઈ આમ ફોન રાખો.
સાચી વાત છે આગેવાન.
શું?
બસ એ બધું માથે બોધીને જવાનું છે હું તો, આ બધું માથે.
અને આ જેઠા ખોજા હાટે કોઈ વધારે ના થાય આપણે. અને આ જો આ કેવું નાખ્યું છે અહીંયાના ક્ષેત્રમાં નખાય આળો કૂટો. અરે એ ક્ષેત્રમાં ઓટો ના મારતે તો આપણે એમાં આળો બધું નાખી નાશ કરવાનું.
એ તો આગેવાન, હા હું બધું હળગાઈ દઈશ.
કોઈ ખારો પાડોશી હોય ને આગેવાન, એ તો ખેતરની હોર રાખે, અને આ તો અમારું જ બધું ખોદી નાખી દે એમ છે.
એ હમ
સારું અંદર ભૂલ થઈ ગઈ
હારું હડો તો હવે પાડોશી છે એટલે માફ કર્યા.
ને. આ વખતે મને એક વાત યાદ આવી.
હમ કહો.
મારા ધતુરબા હતા ને, એમ કહેતા હતા કે દીકરા ખાવું હોય તો કઢીને ખીચડી ખાજો, પણ કોઈથી ઝઘડો ના કરતા.
હા હા, એમ તમારા ભાઈ એવું નતું કીધું કે કોઈના જેઠા ના ખોદતા?
એવું નતું કીધું એટલે ભૂલ થઈ ગઈ.
બે પાડોશી છો અને આ જેઠા હારું હવે વટવટ ના કરશો અને હાળી મળી રહો તમે બે.
હા જો હજો, હવે આપણે બે ભાઈબંધ.
હો, હા એમ,
ઓ હડો.
હજો.
હા એમ ભાઈબંધ ગોળે જ રહેવાનું.
આ મારો બનાસકોઠો આ.